હાલો.
હેલો,
હા,
પિન્ટુ બોલે?
કોણ બોલો?
કાના યાર વાત કરું?
કોણ
કાના આહીર બોલું.
બોલો?
ક્યાંથી બોલો ભાઈ તું?
વિરમગામથી.
હે,
વિરમગામ.
એટલે બધાને મતલબમાં નોખ નોખું કહેવાનું
શીનું?
હે કે હું જુનાગઢથી બોલું? એક બે ના મેં મતલબમાં તારો વિડીયો જોઈ ગયો છે ઇન્સ્ટામાં કે હું જુનાગઢથી બોલું.
અરે યાર, જિંદગીમાં હું જુનાગઢ કવ જ નહીં ને, નાખો મારામાં.
હે ભાઈ,
હું જુનાગઢ નું કવ જ નહીં, નાખો મારામાં. એ કઈ એવું હોય તો હું હું વિરમગામ નો વિરમગામ નું જ કહું ને.
તો હવે શું કરવું તારે એમ કહું તારે એમ નહીં, મતલબમાં તારે ફેમસ થવા માટે વિદ્યા બદના કાતું નાખે એમ કહું?
શીનું ફેમસ?
હે,
હા, શીનું ફેમસ?
રૂબરૂ મુલાકાત કરવી?
કરો, આવી જાઓ.
હે, ક્યાં કરવી બોલ?
હા, વિરમગામ રામ સાપરી આવી જવાનું રિક્ષા પડે.
ને એમ નહીં, તું સમાજ વિશે કાં બોલેલા બધાને તું ઓલા
એટલે સમાજની છે આમાં વાત જ છે.
સમાજ એમ નહીં, તને એકીની હારે વાંધો છે, જયરાજ હારે વાંધો હે ને?
હા
હે, તને તો મતલબ મારે નવનીત આજે નવનીત ઉપર હુમલો થયો એ જયરાજે કરાવ્યો?
હા
હે, તને ખાસ ખબર છે કે જયરાજે કરાવ્યો?
હા.
હે, તારી મેરે શું પ્રૂફ છે એ જયરાજ વાળું બતાય.
એ વિડીયો કોલ રેકોર્ડિંગ, પછી જે ગુંડ
હા, એ મને બધું મોકલજે આ નંબર ઉપર, મને બધું મોકલજે મારા ભાઈ.
જે ઓલા ગુંડાઓ રહ્યા ને,
ને તમે લોકો એ ગુંડો હોય ને તો તારો પરસોત્તમ સોલંકી ગુંડો છે હો, તો તને તારી ધ્યાન ખાતે કહી દઉં.
એ તો એ તો એ તો એ તો અમારા બાપજી છે.
હા, તો એ તમારો બાપ છે ને, તો અમારો માયો એ અમારો બાપ છે હો, એને જયરાજ બે
પણ તમે લુખાને સપોર્ટ કરો હો.
લુખો. હવે તારો પરસોત્તમ લુખો છે, એની મેરે જેવડી દોલત છે એવડી તારે પરસોત્તમ મેરે દોલત નહીં હોય, ખબર છે તને? હે,
અરે શું એટલે કોકના બૂચ કોકના કોણ મારી જોડે
તારી મેરે કેવડી મિલકત છે એ કે પેલા મને, તારી મેરે કેવડી મિલકત છે? હા, તારી મેરે કેવડી મિલકત છે ભાઈ?
મારી જોડે હશે દસ કરોડની, દસ પંદર કરોડ.
આ હું હવે તને એક તારા જાન ખાતિર કહી દઉં, તમારા સમાજના છે ને અમારી અહીંયા દાડી આવે, તને ખબર છે?
હા હા.
હે, તો હવે કોણ લુખા એ ખાલી તું વિચાર કર હવે મારા ભાઈ.
અને અને આમાં પેલી વાત તો પેલા
હે, ને તું મારો ફોન કાં નથી ઉપાડતો? ને તું અસામાજિક તત્વો બધાને કેમ કહેશ?
બધાને કહેતો જ નહીં, અસામાજિક તત્વો હોય ને.
અરે મેં હવે એલા કરણ વાઘનો તે હમણાં વિડીયો વાયરલ કર્યો, ખબર હોય તો.
હા
એમાં મેં અત્યારે સાંભળ્યું બરોબર, મેં મતલબમાં તને કાલે મેં બે ત્રણ કોલ કર્યા છે, ઉપાડ્યો નહીં.
હમ
સવારમાં મેં તને ટેક્સ્ટ એટલે ભાઈ વોટ્સએપમાં મેસેજ નાખ્યા ને પ્લસમાં હું કામમાં હતો એટલે મેં તને મતલબ ફોન ન કર્યો, અને હું અત્યારે ફ્રી છું એટલે મેં તને અત્યારે ફોન કર્યો.
હા
તો પહેલાં તને ફોન કર્યો, બીજી બચાવ્યો.
હા
પછી કાલનો ફોન તું ઉપાડતો નતો મારા, પ્લસમાં તું અસામાજિક તત્વો કેમ બધાને કહે છે એમ કહું. હે, અમારા સમાજે કઈ તારું ઉભો રે ઉભો રે, અમારા સમાજે કઈ તારું બગાડ્યું ઓલા?
હવે સામાજિક મારી વાત સાંભળો. અલ્યા પણ આ સમાજની વાત છે જ નહીં ને, તમે શું લ્યો સમાજમાં સર્જો?
લા તું મારા ભાઈ હવે મગજનો ક્યાં મારો પિત્તો કહેવે, તું આખા સમાજ વિશે બોલે, તને ખબર છે?
હા પણ એ વિડીયો નાખો મારામાં જે આખા સમાજ વિશે હું
હે, વિડીયો ને તને બધું પ્રૂફ ગ્રુપ ને બધું મળી જાય મારા ભાઈ. તું સમાજ વિશે લઈ તને હે તારો પરસોત્તમ સોલંકી ની હીરા સોલંકી તને તારા ભાઈઓ અમારા ગુંડા.
પણ નાખો લ્યા.
હે,
અરે અમારા બાપજી કહેવાય એને,
હું હું કોણ કહેવાય
અમારા બાપજી કહેવાય, બાપજી, બાપજીની સરકાર.
તમારા બાપજી? તો અમારા અમારા ગુંડા છે એમ.
એટલે ગુંડા એ બીજા મારી વાત સાંભળો, મારી મારી વાત મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પેલા મારી વાત તો સાંભળો.
હે, તારા તારા હીરા સોલંકી મેરે કેવડી દોલત છે, ઈ થી ડબલ ઈની મેરે છે, માયા મેરે ને જયરાજ મેરે. ને તું ઓલા બીપ મારે ખબર હે, મારે ખબર પેલા તું ઓલા બીપમાં કેમ બેન બેન દીકરીઓ વચ્ચે મતલબ બેન દીકરીઓને લાવે અમારા સમાજની?
હમ
હે,
ચિયા બીપમાં?
તને ઓલા જયરાજ વાળું તું બીપમાં મતલબમાં તું જયરાજને કંઈક બેનમાં ગાયરું દેતો છો, એમાં બીપ ઘાલેલ છે વેશમાં.
અલ્યા ભોલા તને ખબર જ નહીં, તને ખબર જ નહીં રેકોર્ડિંગ કોનું હ.
તને એમ હે કે આયર સમાજ તારો સમાજ એક થઈ ગયો, અમારો સમાજ હજી એક નથી થયો ભાઈ. હજી જાન તારી જાન ખાતે કહી દઉં, ભલે તારી ભલે તારી હો કે બસો ગાડી આવી ભાવના મહુવાથી કે સુરતથી, બરોબર?
પણ એમ નહીં, તમે તમે હા હા હા
હજી અમારો સમાજ ભેગો નથી થયો ને, જો અમારો સમાજ ભેગો થાય ને તો તમે ક્યાંય નહીં ગોતા જોડો, કોઈ પણ ગોતા નહીં જોડે.
પણ એમ નહીં, એમ નહીં, એમ નહીં, આ બેન દીકરીનું કયો એ રેકોર્ડિંગ કોનું એ ખબર હે? પેલા પૂરી માહિતી લઈ લેવાય.
એ તારે તે જયરા જયારે વાત કરી ને તારી હારે બે ત્રણ દિવસ
અરે જયરાજ, અરે મારા વાત જ નથી થઈ. એ જયરાજ લુખા, અરે મારા વાત જ નથી થઈ.
ઉભો રે ઉભો રે, તે જયરા જયારે તારે વાત નથી થઈ ને તો તે મતલબમાં ખબર હોય તો બે ત્રણ દિવસ પહેલા કંઈક નામ સારું છે, મારો આયર જ છે.
હા
પ્લસમાં મતલબમાં તું એને પણ તને કીધું કે તું કેમ ભાઈ બેન દીકરીને વેસ્ટમાં લાવે? હે, અમારી બેન દીકરી કઈ તમારું બગાડ્યું ઓલા?
હા હા. એટલે પણ બેન દીકરી હું સમાજને વચ્ચે નથી લાવતો, બેન દીકરી છે ને વચ્ચે આવે એમ કહું.
અમારો હવે મને તારા તારા સમાજનો એક ઇતિહાસ મને કહેતો ભાઈ, હાલ તો હું સાંભળું તારા સમાજનું મને એક ઇતિહાસ કે.
હા
હે, શેતાનું મેરે હું હું
અમે પૃથ્વી વિજેતા હી, વીર માન દાતાના વંશજ છીએ અમે.
તો અમે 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 કઈ આમ મતલબ આમ શું કહેવાય કે વહવૈયા ક્યાંથી આવ્યા અમે? અમે કૃષ્ણ વંશી છો એટલું યાદ રાખજે. અમે ક્યાંથી આવ્યા? કૃષ્ણ ભગવાનનો અમે વંશ છે, બરોબર ને?
હા
અમારો સમાજ અમારા ઇતિહાસ જાણવા તારે હવે.
અરે અમારા તમારા જાણે શું કરવાના? તમે મને કીધું કે તમારો ઇતિહાસ કયો, તો અમે જે પૃથ્વીના વિજેતા હે ને, પૃથ્વી આખી પૃથ્વીના વિજેતા હે ને વીર માન દાદા, એના વંશજ છીએ અમે.
હા તો તાર હું એમ નહીં, હા તો હવે આખી એમ નહીં ઉભો રે, આખી પૃથ્વી કેમ બનાવી?
અરે આખી પૃથ્વીના વંશજ, એના જે એની રક્ષા ને.
આખી પેલા છે ને મારા ભાઈ, પેલા આયર સમાજ આવ્યો, પછી બીજો સમાજ આવ્યો, બરોબર?
હા પણ આયર સમાજની આમાં વાત જ નહીં એમ કહું.
અને અમે માથા દઈ દીધા હો, હારા હારાને માથા દઈ દીધા અમારા સમાજે, એટલું યાદ રાખજે.
પણ એમ નહીં કહેતો, આમાં બે સમાજની વાત જ નહીં એમ કહું. તમને આ કોને દાંડો ચાલવાય દીધો હ?
તું સમાજ તું હા પણ હું તને તને હું એ જ કહું મારા ભાઈ, તું ઘણી તારા મેં મતલબમાં તારું હું ઇન્સ્ટામાં જોઉં છું, હું કંઈ શોધું નથી કે કંઈ જોતો જ નથી, બરોબર?
હા હા
મારામાં એ મતલબ બધી વસ્તુનું સોશિયલ મીડિયા આવતું જ હોય, બરોબર? પ્લસમાં તમે બધા તમે હું બોલો નહીં અમને બધી ખબર જ છે ભાઈ, તમે બધી રહેવા દો ને જે મતલબમાં તમારે જ્યાંથી ઉખાડવું હોય ને ત્યાંથી ઉખાડી જ લીજો અમારું. અમે કોણ છે એ તને ખબર છે ને?
એટલે મારે તમે ગમે હોય, મારે શું કામ?
હે તો હું એ જ કહું, તારે જો રૂબરૂ મુલાકાત કરવી હોય ને તો એક કામ કર, ક્યાં તું પાલીતાણા કે
વિરમગામ? વિરમગામ
વિરમગામ. હા તો એક કામ કર, જુનાગઢ આવી જા, તું ત્યાં આવો બાકી અમે ત્યાં આવીએ.
અરે ભલા માણસ.
તારા મારા ભાઈ તું મતલબમાં તું મતલબમાં ભાઈ હે ને તું કોળી છે.
પણ એમ નહીં, તમે ચાણે આવશો?
તમારે તમે હે હે
તમે ચાણે આવશો? ચારે આવશો?
અમે આવશું ને તો તને કોલ કરી દેવું ને, અમે આવશું ને તો મૂંઘીનું પડી જાય મારા ભાઈ તમારાથી.
પણ એક કામ કરો ને, તમે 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 ચાહીને બોલો, ચાહીને બોલો, તમે ચાહીને બોલો.
હે હે અમે ગમે ત્યાંથી બોલતા હોય એ તારે શું કામ છે?
હા પણ મને કયો, આપણે બે વચ રાજકોટ તો તો પણ આપણે ચોટીલા ભેગા થઈ.
હું રાજકોટથી બોલું. હા હું રાજકોટથી બોલું. હાલ હવે હે
રાજકોટ તમારે આઘું ના પડે, મારે આઘું ના પડે, એટલે ચોટીલા આપણે ભેગા થઈ. બોલો.
ભેગા થઈને શું કરવું બોલ હવે?
અરે તમને જે ઈચ્છા પડે ઈ.
હે તારા કેટલા તારે કેટલા ને બોલાવવા?
હવ મારે કોઈ નહીં બોલાવું, હું તો એકલો જ આવીશ.
એકલો જ આવી ને?
હા.
સાંડ રહે ને ગઈનમાં?
એટલે સાણ હોય તો આણ જ બોલતો હોય ને, આમ તો બોલતો ના હોવ આવું.
મારા ભાઈ અમારું કઈ તું ઉખાડી ખા નહીં, તું ખાલી મતલબમાં તને જેના સામે વિરોધ હોય ને એને સામે વિરોધ કર, હું તને નાઈ નથી પડતો. પ્લસમાં તું સમાજ વિશે ન બોલતો.
શું નામ કીધું પેલા?
કાન આયર બોલું હું,
હા કાના ભાઈ મારી વાત સાંભળો.
કાન આયર ધાનોની કાન આહિર કોણ?
હા કાન ભાઈ મારી વાત સાંભળો પેલા.
હા
તમારી કાંઈ એક એવો વિડીયો હોય કે જેની અંદર હું સમાજનું બોલ્યો?
લા તને તારી આગળ મારા મોઢામાંથી કંઈક બોલાઈ જાય ભાઈ અપશબ્દ હતો તું આગળ તરત મતલબમાં પેલા છોકરાની જેમ તું ફોન મૂકી દે. તું મારી વાત સાંભળ પેલા, હું તને હું કહું એ મેં તને ભાઈ અમારા સમાજમાંથી ઘણા એ તને ફોન કરીને કીધું કે તું કેમ ભાઈ બેન દીકરીઓ વિશે બોલે?
હા એટલે પણ હું બોલ્યો જ નહીં ને તમારી.
હે તને બોલવાનો હક છે? તારા સમાજ વિશે હું આગળ બોલું? તારી બેન દીકરીઓ વિશે હું બોલું?
પેલા એક કામ કરો, તમારે કાંઈ
હે અસામાજિક તત્વો તારા છે, પરસોત્તમ સોલંકી ને તારો ઓલો હીરા સોલંકી ને બધા છે.
એ તો અમારા બાપજી છે,
હે આ તમે મતલબમાં ગાડીના કાફલા બોલાવ્યા તો હું અમારું તોડી લીધું? હે ક્યાંય તમને કોઈ વસ્તુનો ન્યાય નહીં મળે.
એ તો નહીં ખબર પડે.
તને જા તારે લખવું ને લખી લે, કાન આયર બોલે.
હા
તમે ગમે એ કરી લો, તમને કોઈ વસ્તુનો ન્યાય નહીં મળે. તારો મતલબ આ નવનીત ઉપર હુમલો છે ને નવનીતને માર્યો, હે એ જયરાજે માર્યો, તને ખાસ ખબર છે?
હા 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 હા
અને પ્લસમાં મતલબમાં આ નવનીત સરપંચ નથી હો, એ પણ તારી ધ્યાન ખાતીર હું કહી દઉં.
એ મને બધી ખબર હે, હું કઈ ગાંડો છું નહીં.
હે આ તો એમ નહીં મતલબમાં એ કાંઈ હું એમ ઉલ્લેખ હું સરપંચ છે ને આમ કરી નાખું ને તેમ કરી નાખું ને એ એના ભાભી સરપંચ હતા, એને મતલબમાં કોકની જમીન હડપી લીધી તો એને મતલબમાં એનો હક હતો કોકની જમીન એકસો ને સોતેર વીઘા.
એને
હું સોશિયલ મીડિયા કઈ જોતો નથી લા,
એટલે પેલા ભલા પૂરું જાય તો ખરો લડો, શું હવામાં ગોળીઓ મારો?
હવામાં ગોળીઓ નથી મારતો મારા ભાઈ. હું મતલબમાં કોક મતલબમાં લેડીઝ છે વિડીયો વાયરલ કર્યો, હું સોશિયલ મીડિયા હું પણ જોઉં જ છું ભાઈ, બરોબર?
એટલે હડપી લીધી નહીં એટલે
એકસો સોતેર વીઘાની જમીન હડપી લીધી તો હું તારો નવની થારો છે?
એટલે પેલા પૂરું ઝાડ તો લઈ યાર તમે
નવનીતના નંબર મને મોકલજે, હું નવનીત હારે વાત કરીશ.
પણ પણ પેલા તું પેલા પૂરી વાત જાણતા નહીં તમે.
હા પણ બોલને, હું સાંભળું છું.
હડફી લીધી નહીં, હડફી લીધી નહીં, ખનીજ ચોરી કરી એમ કે હી બેન જે હોય.
આ એ ખનીજ ચોરીને એકસો સોતેર વીઘા હમી જમીન કોકની ઝડપી લીધી, એટલું યાદ રાખજે હો ભાઈ.
હા હા, પેલા મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો, પેલા
હું સોશિયલ મીડિયા જોઉં છું, બરોબર?
હા પેલા મારી વાત સાંભળો. એમાં એમ કે ખનીજ ચોરી કરી એવું કે, બરોબર? અમે એ બેન એવું કહેતા હતા.
હા હા, ખનીજ ચોરી, હા તો હા એને ખનીજ ચોરી કરી ને.
હા પણ પેલા મારું સાંભળો જ ખરા, પેલા સાંભળશો મારું ને તમે બોલી લ્યો, તમે બોલી લ્યો પછી હું બોલું બસ.
હે હા હા, બોલ બોલ બોલ. હા હા, બોલ બોલ. નહીં નહીં નહીં, હવે તું બોલ, હાલ તું બોલ પેલા.
અમે એ બેન એમ કહે કે મારા ખનીજ ચોરી કરી મારા ખેતરમાં. અમે એકસો ને બોતેર વીઘા એકસો બોતેર વીઘા એમને જમીન છે, બરોબર? એમાં એમ પાંચ વીઘા વેચી મારી અને ન્યાય મેળવવા માટે મહેનત કરે તો ખજૂરાના હજાર પગ હોય એમાં એને એક પગ ભાગી જાય, ખજૂરાને કઈ ફેર પડે ખરો?
હા, એ એકસો બોતેર. હમ
જો એ બેન સાચા હોય, પેલા મારી વાત સાંભળી લો, પેલા મારી વાત સાંભળી લો.
હા તો હું એમ નહીં, હવે ઉભો રે. હા હા, બોલ બોલ.
આમાં એમાં એને કદાચ પાંચ વીઘા વેચી મારી હોય તો એ બેનને કઈ ફેર પડે ખરો?
હા, હવે તો એમને એ બધું ક્યાં નવનીતને કરવાની જરૂર હતી એમ કહું?
પણ એ શું તમારે કાંઈ સબૂત?
હે એ બધું ક્યાં કા કા સબૂત? સબૂત તો મતલબ મેં વિડીયા જોયા હોય ને સોશિયલ મીડિયા ઉપર, એટલે જ હું તને કહું.
અરે વિદ્યાની ક્યાં વાત કરો તો આજથી લગન, અરે પંદર વીસ વર્ષ પહેલાની વાત કરો તો આજથી લગન એ બેન ક્યાં ગયા હતા?
એ ભલે ની પંદર વર્ષ એ શ્યા તો વિડીયો હમણાં જ વાયરલ ને હવે આ બધું થયું પછી.
પણ વાયરલ એ તો તમારા જયરાજ લુખાએ કરાયો હોય તો.
હે ના, હું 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 કીધું કિને લુખો કીધો?
જયરાજ જયરાજ
એ લુખો છે
હા,
તો આ તમારા કોઈ લુખા નથી?
ના ના,
કોણ લુખો છે તમારા? એ તો કે મને બધા લુખા છે.
અમારામાં કોઈ હદ નહીં.
પરસોત્તમ, આ હીરા સોલંકી, કોણ લુખો નથી એ કે ને ખાલી મને.
અરે એ તો અમારા બાપજી છે જે સમાજ માટે મહેનત કરે.
એ તમારા બાપજી છે તો આ અમારા ગુંડા છે એમ.
અરે લે ત્યાં ગુંડા મેકલીને માર ખવડાવે.
હવે રેવા દેને મારા ભાઈ, તું કોઈ કોઈ દી અમારી અડીએ સરતો નહીં મારા ભાઈ. બાકી તું વિખાતા તારી વાર નહીં લાગે. ગોતા નહીં જોડો તમે કોઈ મતલબ અમારા છે ને તારા હીરા સોલંકી મેરે જેવડી દોલત નહીં હોય ને એથી ડબલ છે.
અલા પણ તમે ચોટીલા,
માયા મેરે જયરાજ મેરે કેવડી ગાડી લઈને રખડે ખબર છે?
હા પણ
દુબઈમાં એના વિડીયો જોઈ લીજે દુબઈના.
હા
હે કરોડો કરોડો ઉપરની એની એની મેરે ગાડીઓ છે. છે આની મેરે આની મેરે હું કેવડી ગાડી છે મને કે હવે ખાલી.
હા પણ એમ નહીં કહેતો, પણ હું શું કહું તમને, એ ખાઈ જશે.
હા બોલ ને ભાઈ, સાંભળું છું.
પણ તો ચોટીલા આપડે બે ભાઈ ભેગા થયું, બીજું શું થાય?
હું કરવું તારે, શું કરવું એ કે મને લપ કરવી કે સમાધાન કરવા કે શું કરવું?
મારે કઈ નહીં, તમે તમે ના ના તમે કહેતા નહીં કે આપડે તું મળીશ તો આમ કરી નાખીશ ને તેમ કરી નાખીશ, તો આપડે મારે અહીં આઘું ના પડે ને તમારે અહીંયા આઘું ના પડે, એટલે ચોટીલા ભેગા થઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હું આવીશ ને એટલે તને સો એ સો ટકા કોલ કરીશ ને મારો ફોન ઉપાડજે હવે, બરોબર?
હા હા હા
હું ગમે ત્યારે ફોન કરીશ તને.
હા.
ને તું સમાજ વિશે પણ કોઈ પણ વસ્તુ હવે ઊભી ન થવી જોઈએ, અમારા સમાજ વિશે કોઈ વસ્તુ ઊભી ન થવી જોઈએ. ને કોઈ બેન દીકરીને જો અમારા સમાજ વિશે ઊભી થઈ ને તો મને બધુંય કરતા આવડે હો.
અલ્યા પણ હું કોઈ દિવસ બેન દીકરી વિશે સમાજ વિશે બોલ્યો જ નહીં.
હા, એટલું યાદ રાખજે.
એ મારી વાત સાંભળો કાનભાઈ, બેન દીકરી વિશે કે સમાજ વિશે હું કોઈ દી બોલ્યો જ નહીં, એટલે તમે આમાં સમાજ વચ્ચે ના લાવશો બેન દીકરી.
તને મેં તને મેં શું કીધું, તું ભલે ના પાડે મારી મોઢે, આ વિડીયો જોઈને તને આ ફેરા બધા ફોન કરે.
હા હા.
હે, તને આ વિડીયો આ મતલબમાં તને કોઈ અમારા સમાજના આફેડા તને મતલબમાં ફોન કરે કે આમ ને તેમ ને તું સમાજ વિશે મતલબમાં બધાને લાવે અને બેન દીકરીઓ વિશે બોલે?
હા.
હે, તને આફેડા બધા ફોન કરે તો તને કહેવા માટે જ ફોન કરે બધાય.
એટલે પણ પણ તમે એકાદો વિડીયો મારા એમ નહીં કહેતો, એકાદો વિડીયો મારામાં નાખો કે આ તું બોલ્યો એમ.
ને તું હમણાં કંઈક મતલબમાં આજે મતલબમાં એક હમણાં બે ત્રણ દિવસ પહેલા તે વિડીયો વાયરલ કર્યો.
હા હા.
હે, પરસોત્તમ તો આ તમારો ઓલો પરસોત્તમનો પરસોત્તમ છે કે ઓલો કોણ છે બીજો ગુંડો,
હા હા હા.
નામ શું છે એનું?
કોનું?
આ બીજો તારો હીરા સોલંકી કે કોણ એનો?
અમારામાં ગુંડા હા નહીં કોઈ, આમાં મને ખબર જ નહીં.
હા, એ ગુંડો જ છે, મોટામાં મોટો એ જ ગુંડો છે, બરોબર?
મોટામાં મોટો નહીં, એ તો બાપજી હે, ભાઈ હે.
ને પ્લસમાં તું એ વિડીયોમાં શું કહેતો હતો? એ વિડીયોમાં શું કહેતો હતો?
હા હા
હે, એ વિડીયો જો તારામાં, ને હું તને મતલબ એ બતાવીને અમુક શબ્દોમાં મતલબમાં તું એવા બોલ્યો ને, તમારો બધાયનો બાપ હશે તમારા આખા કોળી સમાજનો, અમારા આયર સમાજને રહેવા દીજે.
હા. પણ આયા સમાજનું એમાં બોલ્યો જ નહીં ભોળા, તું પેલા પૂરું સાંભળે તો ખરો.
લા તે શું કીધું કે બધાયનો બાપ છે, હું તમારા સમાજનો બાપ હશે, અમારા સમાજનો નહીં.
પેલા પૂરું સાંભળીને પૂરી માહિતી લઈને પછી ફોન કરાય, ત્યાં સિવાય હવામાં બાણ ના લગાવાય.
લા મેં તને લા મેં મારા ભાઈ તારા સમાજનો બાપ હશે, અમારા સમાજને રહેવા દીજો ભાઈ.
પણ પેલા પેલા પેલા
અમારો સમાજ જે છે મારો બાપ છે ને અમારો જયરાજ બાપ છે, તે વિડીયો જોયું હોય ને તો જ હું તને કહેતો હોય, બાકી તને ન કહું.
હમ હા, પણ મારામાં વિડીયો નાખો, સમાજની વાત જ નહીં.
હે, તો અરે તારી આગળ વિડીયાની એક બે ને ત્રણ હવે આગળ કહું હવે મારા ભાઈ તને, તું સમાજ મતલબમાં સમાજને ને ક્યાંય બેન દીકરીને વેશમાં લાવ્યો ને હવે ક્યાંય વિડીયો એવો વાયરલ છો ને તો રૂબરૂ અડી જાવ હું ત્યાં આવીને.
હા હા. પણ બેન દીકરીનું કઈ નામ જ ના આવતું, તમે એકાદો વિડીયો હોય તો મારામાં નાખો.
એ તમે પુરુષોત્તમ, તારો પુરુષોત્તમ ને તારો હીરો ને તમારો બાપ હશે, અમારો બાપ નહીં હો, અમારો બાપ દ્વારકા વાળો એક જ છે, એટલું યાદ રાખજે.
એટલે એટલે અમારા તો એ બાપજી છે.
એ તમારો બાપ છે, અમારો બાપ નહીં, અમારો બાપ દ્વારકા બેઠો, અમારો બાપ મુરલીધર છે.
હા હા.
અમે ક્યાં વંશના છે એ તને ખબર છે ને?
ક્યાં વંશના?
હે, કૃષ્ણ વંશી. કોણ?
હા, પણ આમાં સમાજની વાત જ નહીં, હું તો એમ કહું પણ તમને.
કૃષ્ણ વંશી. હે, તમારા તમારા સમાજના અમારા સમાજ તમારા સમાજના જે આ બેન દીકરી છે ને તમારી, એ અમારા અમારા ઘરે મતલબમાં દાડી આવે બસો બસોમાં, એટલું યાદ રાખજે.
હમ.
બોલવામાં અને વિડીયો બનાવવામાં હેલું છે બધી વસ્તુઓ. રૂબરૂ અડી જાવ ને તો તને ખબર પડી જાય.
એટલે તમે આની અંદર સમાજની વાત ના લેશો.
સારા કરાતા હોય ના કરાય, આયરના સારા ન કરાય કોઈ દી.
પેલા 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 મારી વાત સાંભળો, આની અંદર સમાજની વાત ના લેશો.
હા બોલ.
તમારી પર્સનલ જે હે ને,
હા, હું તને એ જ કહું, તને એ જ કહેવા માંગુ, સમાજને તું લાવે છે એટલે એલા તને તું તારા મનમાં સમજાવો.
હા, તમે જે બસો બસોની દાડીની વાત કરો છો ને, તો અમે શું શું
બધાય કઈ શોધવું છે લા? બધાય કઈ શોધવું છે?
તો પૂરી માહિતી વગર તો તમે ફોન કરો.
આ બધાય તને કઈ આફેડા તને બધાય ફોન કરેલા?
હા હા.
હે, તને આફેડા અમારા સમાજમાંથી તને બધાય ફોન કરે?
એટલે પણ પૂરી માહિતી વગર તો ફોન કરો હો, પૂરી માહિતી.
આપણે બોલ ને, સાંભળું છું, તું બોલ, તું બોલ, તારે બધું પ્રૂફ મળી જાય તને.
હા પણ નાખો મારામાં એકાદો વિડીયો નાખો.
તું ઓલા એમને જયરા જયરે તે એમને જયરા જયરે વાત કરી હે,
એટલે પણ મેં નથી કરી. એટલે
તો એમાં પિન્ટુ કોલી કોણ છે એ?
એટલે પિન્ટુ કોળી હું પણ પડે તને પૂરી માહિતી ખબર નહીં એટલે શું ફોન કરો હાલી લે.
આ તો તને તારી એમાં બીપ મૂકવાની ક્યાં જરૂર હતી એમ કહું.
એટલે પણ તું પેલા એ રેકોર્ડિંગ વળી સાંભળી લે, એની અંદર કોણ વાત કરે તને ભલે પૂરી માહિતી જ ખબર નહીં.
હા હું મેં સાંભળ્યું હોય ને તો જ તને કહેતો હોય મારા ભાઈ, બધી વસ્તુ લિમિટમાં રાખજે પિન્ટુભાઈ, બાકી તારી સદાતા વાર નહીં લાગે હો.
હા હા અરે તો ચોટીલા આવી જવાનું, આપણે બે મહિને કઈ નાખવું નહીં પડે.
આ પણ હું એ જ તને કહું કે તારી સદાતા વાર નહીં લાગે.
પણ ચોટીલા આવી જવાનું, તમે મને ક્યાં છો એટલે હું આવી જઈશ.
બેન દીકરીઓ કે ક્યાંય સમાજ વિશે કોઈ પણ બોલ્યા ને તારો સમાજ, હું તને કહું સ્ક્રીનશોટ નાખી, તારો સમાજ અમારા સમાજ વિશે હું ગાઈડ બોલી તને કહું?
હા
હે હે હું તારા સમાજ વિશે બોલું તો તું સહન કરી?
પણ આમાં સમાજની વાત જ નહીં.
હું તને સ્ક્રીનશોટ નાખી તો એ પીકીનાને ક્યાં બોલવાનું આવતું હતું? હે
પણ આમાં સમાજની વાત જ નહીં.
લા તારા સમાજ વિશે તારો આગળ મારા મોઢામાંથી ભાઈ બોલાઈ ગયા. હે તારા જે મતલબ કોળી સમાજનો એક છોકરો છે બરોબર, એને હું અમારા સમાજ વિશે કીધું કીધું હું તને સ્ક્રીનશોટ નાખી.
હા પણ તમે સમાજ શું લેવા વચ્ચે લાવો, આમાં સમાજની વાત જ નહીં.
આપણ હું એ જ કહું તો તારો સમાજ તારો સમાજ એ સમાજ ને અમારો સમાજ નહીં.
પણ હું તને એ જ કહું કે આની અંદર
તો તારા સમાજ એમ નહીં, તારા સમાજના છોકરાઓ કેમ અમુક અમુક અમારા સમાજ વિશે ખરાબ બોલે?
હા પણ ચલો નાખો મારામાં સ્ક્રીનશોટ નાખો.
હે આ હું તને સ્ક્રીનશોટ નાખી.
હાલો હું એનો.
હું અહીં અમે કઈ એલા માઇક એંગલા છે કે બંગડીવાળા છે? અમે કોણ છે એ તને ખબર છે ને? કૃષ્ણ વંશીવાળા છે હો.
અરે ભાઈ મને તમારા સમાજ હારે કઈ લેવા દેવા નથી, મારે તમારા સમાજ હારે કઈ લેવા દેવા નથી, મારે માત્ર જયરાજ હારે વાંધો છે.
જોઈએ બધી વસ્તુઓ. આ તો એ જ હું કહું, હું એ જ કહું, હું તને એ જ કહું, અસામાજિક તત્વો તમારા છે હો બધા, અમે નહીં.
હા
એટલું યાદ રાખજે. અમુક અમુક વસ્તુ બોલ સમજી વિચારીને બધી વસ્તુ ગમે ત્યાં તારે ફેમસ થવું હોય ને તો અમુક વસ્તુ સમજી વિચારીને બોલજે ને મીડિયા ઉપર મૂકજે હો.
અને અસામાજિક અસામાજિક તત્વોનો મતલબ શું થાય?
તને ખબર તું બોલે અસામાજિક તત્વો એટલે અમે મતલબ લુખી ના છે લા? હે
પેલા મારી વાત સાંભળે, તને પૂરી માહિતી ના હોય એટલે પેલા પૂરી માહિતી
લા પૂરી માહિતીની આગળ એક બે ને ત્રણ.
પૂરી માહિતી લઈને પછી મને ફોન કરાય. એટલે અસામાજિક તત્વોનો મતલબ
તું ત્યાંનો કોઈ કાદુ છે લા કે તું ત્યાંનો કોઈ ડોન છે લા? તું ગમે એમ બોલે એટલે સમાજ વિશે?
પેલા મારી વાત સાંભળે, એટલે સમાજનો હું બોલ્યો હોય તો મારામાં એકાદી લિંક બીક નાખો જેની અંદર હું બોલ્યો હોય તો મને યાર ખબર પડે.
આ તારો સમાજ એવી રીતના, હવે હું તારી જાણ ખાતિર કહી દઉં કે તારો સમાજ મતલબ તમારા સમાજના એક બે છોકરા એવું બોલ્યા કે આયર આયરનો માનો પીકો બોલ. હવે હું કેવું તારે
ના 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 એ બોલ જ નહીં, બોલ જ નહીં, મારામાં સ્ક્રીનશોટ નાખો.
તને તારી હવે હું તને સ્ક્રીનશોટ નાખું પીકીને, તું એમ કહીશ ને કે બોલે નહીં, તને સ્ક્રીનશોટ નાખું હું અમારા એટલે બંગડીઓ વાળો અમે છે એલા કઈ?
હા એટલે પણ આમાં સમાજની વાત જ નથી.
હે હા તો મેં તને આગળ આ કીધું ને એ વસ્તુ એ વસ્તુનું હું કહીશું?
હા જીવ તમે મારા સ્ક્રીનશોટ નાખો.
મેં આગળ તને કીધું કે તારા સમાજનો એક છોકરો મારા સમાજ વિશે આ રીતનો બોલી ગયો.
હા હા એ મેં એ મેં સાંભળ્યું.
હે
તમે મને હે ને એનો સ્ક્રીનશોટ નાખો, હું અભી હાલીને ફોન કરું જ છું. હાલો
હા હું તને સ્ક્રીનશોટ નાખું ને હું તને હે ને હવે થોડીક વાર એને ફોન કરીશ પાછો.
હા ઓકે.
બધી વસ્તુ સમજી વિચારીને સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે કરજો ભાઈ.
હા પેલા મારી વાત સાંભળ. હલો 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 પેલા મારી વાત સાંભળ, પૂરી માહિતી લઈને પછી મને ફોન કરજે હો.
હા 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 બોલ બોલ, હા બોલ, હાલ પેલા તું.
પેલા પૂરી માહિતી લઈને પછી મને ફોન કરજે હો. ત્યાં સિવાય ના કરતો. અડધી જે અધૂરો ઘડો હોય ને એ સલકાય બહુ.
એટલે બાકી તું ક્યાંય કઈ છે લા, તું કોઈનો કઈ છે, ક્યાંયનો ડોન છે કે ક્યાંયનો કોઈ તું કાદુ છે લા? હે
અરે ના ના, હું ડોન નહીં, હું એક મામૂલી માણસ હું.
તો હે હે
હા
હું મામૂલી માણસ એમ કે?
હા, હું એક મામૂલી માણસ યાર.
આ તો તારો હીરો ને તારો પરસોત્તમ સોલંકી તમારા સમાજનો બાપ છે હો ને, અસામાજિક તત્વો ઈ છે.
એટલે અમાર અમાર અમારો બાપ જ છે એ.
આ તો માયો અમારો બાપ જ છે હો ને, જયરાજય અમારો બાપ જ છે, બરોબર?
એટલે માયાની અમારા અરે માયા અરે કઈ લેવા દેવા નહીં પણ.
એ હવે તારી મેરે પ્રૂફ શું છે કે અહીંયા મતલબ તારા નવનીતને અહીંયા માર્યો? તારા નવનીતનો નંબર મોકલ મને.
એટલે પણ તું પેલા મારી વાત સાંભળ. અમારા જો માયા હારે કઈ લેવા દેવા નહીં, તમારા સમાજ હારે કઈ લેવા દેવા નહીં.
હા તો પછી અમુક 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 તારા સમાજના અમુક અમુક તારા સમાજના કેમ અમારા સમાજ વિશે ગમે એમ બોલેલા?
મારી વાત સાંભળ પેલા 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 તું મારી વાત સાંભળ.
હે, અમે કઈ શોધું છે કઈ બધાય કે તને એમ મતલબ અમે જવા દે હો? તમે ભેગી જેમ ગાડી હો કરી ને કે બસો કરીએ એમ અમને કરતા આવડે. પાંચસો ગાડી ભેગી કરશું ને તો હું તો છૂટી આ બધાયના.
તમે પાંચસો નહીં, તમે તો પચાસ હજાર નતા કહેતા? ઓલો અમીર બડાડી તો પચાસ હજારની વાત કરતો હતો.
આ એ પચાસ હજારે ભેગી થાય, આ એ સમાજ ધારે નહીં કરે. હું અમે માથા દઈ દીધા દેવેશ બોદલનું, આપણે આલીદર બોલીદરનું ઇતિહાસ, પછી નોડો ડાંગર ખબર છે હાવજનું ઝડબું ફાડી નાખ્યું તું?
હા હા,
હે, યાદ છે કે નથી કે વિડીયો એ તને બતાવું કે બાકી યુટ્યુબ ઉપર સર્ચ મારી લીધે?
એટલે ઈ ઈ ઈ બધા સાચા માણસ હતા. અને મારે તમારા સમાજ વિશે નહીં બોલવું.
તો તો અમે એ જ છે હો, અમે ઈ ને ઈ જ છે.
મારી વાત સાંભળ, મારી વાત મારી વાત સાંભળ પેલા.
અમે મતલબમાં કોઈ વસ્તુ ભૂલ્યા નથી અમારા, અમે ઓલું કઈ.
હા, પણ મારી વાત તો સાંભળ તું. તું નારો બોલ બોલ જ કરતો હોય.
હા બોલ ને ભાઈ.
તું તું પેલા બોલી લે પછી હું બોલું.
નહીં હવે બોલ, હાલ તારે બોલવું એ બોલ, બાકી હું ફોન રાખું, મારે કામ છે. એટલે હું તારે હજી નિરાંતથી વાત કરી
હા, ઓકે, તો શાંતિ કરજે હો.
ને હું તને આ તું જે છે ને તને હું સ્ક્રીનશોટ નાખી હો, તારો સમાજનું હું બોલ્યો એ.
હા હા, નાખ નાખ મારા હો.
હા એ હું તને નાખી દઈશ, બરોબર ને?
ઓકે, નાખ.
અમુક વસ્તુ સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે રીતે રીતે રહેવાનું ને હું સમજી વિચારીને બોલજે. અમુક વસ્તુ જે બોલતો હોય ને એ પણ બધાને ન કહેતો કે જે તારો તારા સમાજનો પરસોત્તમ તમારો બાપ હોય ને તો એ અમારો ખાલી અમારા.
પણ એટલે.